તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરાના વડુ ગામે એક પરપ્રાંતિ મહિલાનું અકસ્માતમાં મૃત્યુ થતાં ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ભેગા મળીને અગ્નિદાહ આપ્યો. મળતી માહિતી મુજબ પાદરા તાલુકાના વડુ ગામે યુપીની એક મહિલા રહેતી હતી, જેઓનું આજરોજ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. જેની જાણ વડુ ગામના લોકોને થતાં ગામના હિન્દુ મુસ્લિમ આમ બંને કોમના લોકો એકત્ર થયા હતા અને મહિલાના પરિવારજન કોઈ ન હોય અને તેઓ એકલા રહેતા હોય, જેથી તેની અંતિમ વિધિ કરવાવાળું કોઈ ના હોય, જેના કારણે વડુ ગામના હિન્દુ મુસ્લિમ આમ બંને કોમના લોકો ભેગા મળીને મહિલાના અંતિમ સંસ્કાર કર્યા હતા અને અગ્નિદાહ આપ્યો હતો. આ વડુ ગામના હિન્દુ મુસ્લિમ બંને કોમના લોકોએ મહિલાની અંતિમ વિધિ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ કાયમ કરી હતી અને માનવતા મહેકાવી હતી. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.